ઇડલી અને સાંભાર છે. તો જો સરસ મજાની ઇડલી બધી રેડી થઈ ગઈ છે અને આ બાજુ સાંભાર. ખાધી તમે ક્યારે ઇડલી?
ખાધી નથી, ખાઈ
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો ગુડ જય માતાજી, રામ રામ અને કેમ છો? ગુડ મોર્નિંગ તો છે ને, કારણ કે વ્લોગની શરૂઆત કરી છે સાંજે 6:30 વાગે. અને આપણે જો અત્યારે સ્કૂલેથી પાછા રૂમે આવી ગયા અને રૂમે આવીને હજી તો ચા અમારે જો મેડમ આ બાજુ ચા બનાવીને રેડી થઈ ગઈ છે અને આ બાજુ અમારી મમ્મી જો
કટિંગ કામ ચાલુ છે.
કટિંગ કામ ચાલુ છે, જમવાની તૈયારી ચાલે.
મરચાં
જો મરચાં, ટમેટાં, લસણ ને એવું બધું કટિંગ કામ ચાલે છે. તો એ અલગ બનાવવાનું છે એવું કંઈક છે. ને ચા આ બાજુ જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, રકાબીમાં રેડાઈ ગઈ છે. ચાલો તો હવે જો ચા રેડાઈ ગઈ છે, ઠરી જાય પહેલાં આપણે પી લઈએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો, કારણ કે આજે અલગ સરસ મજાની વસ્તુ બનાવવાના છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી જુઓ તો હવે રસોઈ બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને અમારે જો આ બાજુ કંઈક છે, કંઈક દાળ, જો દાળ બફાવવાનું કામકાજ ચાલુ અમારે મેડમે કરી દીધું. આ બાજુ શું બનાવવાનું?
થોડી વાર પછી ખબર પડી જશે, દાળ બફાઈ જાય ને પછી ખબર પડી જશે શું બનાવવાનું છે.
એ તો ઉપર ફોટા જોઈને ખબર તો પડે કે હું બની ગઈ. તો ફેમિલી જો પહેલાં તો દાળને એવું બાફવા મૂકી દેવાનું હે, પછી જોઈએ આગળ કઈ રીતે બનાવે તે. તો કન્ટિન્યુ બનાવી લેજો. તો ફેમિલી જુઓ હવે રસોઈનું કામકાજ તો ચાલુ છે ને વચ્ચે આપણે જો સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, અગરબત્તી ભગવાન માતાજીને કરી વાળીને પછી આપણે પાછા જોઈન થઈ ગયા છે. અને જો મેડમે અમારે સરસ મજાનું ગરમ પાણી મૂકી દીધું છે અને આ બાજુ જો ઇડલીનું ભરાઈ રહ્યું છે બધું.
ઇડલી બનાવવાની છે, ઇડલી.
જો આજે ઇડલી બનાવવાની છે ને જો બધું બધા ખાના ભરવાના પછી ભરીને આમાં પેક કરી દેવાના, એવું છે કે તો જોઈએ કેવું થાય છે, કન્ટિન્યુ
કેવું થાય છે એમ ને.
તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી જોવામાં ઇડલી તો બધી ભરાઈ ગઈ છે. જો અમારે મેડમ જો ઉપરનો બોલ ફિટ કરે, જો ઇડલી તો ભરી વાળી છે ને હવે ગરમ પાણીમાં મૂકવાની હોય એટલે સરસ મજાની બફાઈ જાય. તો હવે એને ઢાંકી દેવાની
15-20 મિનિટ બફાવા દેવાની. 15-20 મિનિટ એને બફાવા દેવાની.
તો એવું છે કે જો 15-20 મિનિટ જેવી બફાવા દેવાની. ચાલો તો 15-20 મિનિટ પછી આપણે પાછા મળીએ. ફેમિલી જુઓ તો આપણી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. જો હજી તો કાઢી નથી પણ રેડી થઈ ગઈ છે ને હવે દાળનો વઘાર થઈ રહ્યો છે. જો તેલ બેલ આવી ગયું છે ને બધું નાખી દીધું છે, જીરું, રાઈ બધું. જો મરચાં ટમેટા નાખવાની તૈયારી હાલે છે. હા, આમાં ધ્યાન રાખવું પડે, તેલ ઉડે.
ચલો, દાળ ઉકળે ત્યારે મળીએ.
ચાલો, તો થોડીક વાર લાગશે એટલે દાળ ઉકળે ત્યારે મળીએ. તો જો ફેમિલી, સરસ મજાની દાળ ઉકળી રહી છે આ બાજુ જો સંભારો.
સંભારો. સંભારો.
એટલે આ બાજુ નહીં?
હા.
ફૂલ થઈ ગયું છે. સંભારો શું કહેવાનું?
સંભારો.
સંભારો.
હા, એમાં નાખવાની હોય દૂધી, સરગવાની શીંગો, ટમેટા, બધો વઘાર કરીને બનાવવાનું હોય. પણ હમણાં કાંઈ વાનગી નથી એટલે સિમ્પલ દાળ બનાવી દીધી.
સિમ્પલ. જો આપણે ઇડલી સંભારમાં જો આ સંભાર છે એ સરસ મજાની રેડી થઈ ગઈ છે.
તો એ સંભારો જ કહેવાય.
હવે સંભાર અને આ બાજુ ઇડલી જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. જો ઇડલી. ચાલો તો હવે બધું બની જાય પછી કેવું લાગે એ આપણે જોયું.
અને જે થોડી બગડી ગઈ હોય ને એને સાઈડમાં લઈ લીધી.
આવું પણ હોય, સારું હોય તો થોડીક ખરાબ પણ હોય, તો થોડુંક ચાલે એમાં. જો આ થોડીક સારી.
એમ તો એવું નથી, એમાં પાણી વહી ગયું હતું.
તો ચાલો, બની તો ગઈ છે. હવે થોડીક વાર પછી જમવા બેસીએ આપણે, તો કન્ટિન્યુ બનાવી દેજો. ફેમિલી, જોવો તો હવે 7:45 જેવું થઈ ગયું છે ને આપણે બધું જમવાનું રેડી થઈ ગયું છે ને જમવાનું શું છે તો તમને ખબર જ છે કે આજે તો અમારે જો ઇડલી અને સાંભાર છે. તો જો સરસ મજાની ઇડલી બધી રેડી થઈ ગઈ છે ને આ બાજુ સાંભાર પણ છે ને આ બાજુ જો કચુંબર, કાકડી, ડુંગળી, લીંબુ ને આ બાજુ મરચાં છે, ઠંડી ઠંડી છાશ છે અલગ અલગ. અને અમારે જો મેડમ આ બાજુ બેઠા છે, મમ્મી અહીં બેસી ગયા છે. ખાધી તમે ક્યારે ઇડલી?
ખાધી નથી, ખાઈ.
તો ચાલો.
અમને કઈ આવડે ને હું બનાવી.
ચાલો, તો ઇડલી બનીને રેડી થઈ ગઈ છે, તો ચાલો હું પહેલાં ખાઈ લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી, જુઓ તો આપણે જમી લીધું ને જમીને ઊભા થઈ ગયા ને હવે અમારે જો આ બાજુ વાસણ ટકોરનું
વાસણ ઉટકવાનું કામકાજ ચાલુ છે.
જો વાસણ ટકોરનું કામકાજ ચાલુ છે. મમ્મી એ ઉટકે છે અને આપણે બેઠા છીએ. તો વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા નવા વ્લોગ સાથે અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, મહાદેવ હર, bye bye. Like, comment, share, subscribe કરી દેજો.